આ વિડીયો એસ એમ ઠાકોર માટે છે. ભાઈ, ભૂલ તારી છે, તે એના ઘર આગળ જઈને વિડીયો બનાવ્યો તો તારે દેખાયું ને,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, એસ એમ ઠાકોર અને ગબ્બર ઠાકોરના વિરોધના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા છે. હજુ પણ મિત્રો વિરોધ ચાલુ છે અને ઘણા બધા લોકો વિડીયો બનાવીને પણ મૂકી રહ્યા છે. ત્યારે મિત્રો, પ્રવીણસિંહ ભુવાજીએ પણ એક વિડીયો બનાવીને મૂક્યો હતો અને એસ એમ ઠાકોરને કહ્યું હતું કે એસ એમ, ભૂલ તારી છે, તું તેમના ઘરે જઈને વિડીયો બનાવે ત્યારે આ બધું ચાલુ થયું છે, તું સમાધાન કરી દે ને, એક વસ્તુ તારા ગોબા ઉપાડી દીધા છે. લોકોએ full support full support full support કરીને તારા ગોબા ઉપાડી દીધા છે, બીજી વાર તારા ગોબા ના પડી જાય તે રીતે સમાધાન કરી લે. અને મિત્રો, આ સમગ્ર વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તો પણ સમગ્ર વિડીયો બતાવો તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને અમારા ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો પણ જો મિત્રો, વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
એટલે તારે એકવાર તો ઘોબા ઉપડાયા પરાયા બધા ભેગા રહીને ફૂલ સપોર્ટ ફૂલ સપોર્ટ. તને કોણે સપોર્ટ કર્યો? આ વરે તને જો ઘોબા ના ઉપડાવ્યા પરાયાથી મહેરબાની કરીને જે હોય સમાધાન કરી નાખો, સમાધાનમાં જ મજા છે. ગબ્બર ઠાકોર મોટો માથું હશે કદાચ, તમે નાના હશો, તમે એવું ખાલી વિડીયો કીધું કે હું નાનો માણસ છું, એટલે મહેરબાની કરીને આપણે નાના માણસ હોય તો આપણે ઝૂકી જવાનું હોય. મને એટલી ખબર પડે, બાકી કશું ખબર પડતી નથી. બાકી કોઈના ખોટા રવાડે સડીને આ બધું રહેવા દેજે ભયા, તો તારા ખુદના બળ ઉપર કૂદજો જેટલો કૂદતો હોય એટલો. અને હું તો એવું કહું છું કે સમાધાન કર્યા મોજ મજા હશે, બાકી મને બીજું કશું દેખાતું નથી. આ ઘોબા ન ઉપડી દે એટલા માટે કહું છું.